રીત હોય. હા હા.
ગીતાજીમાં શ્લોક કીધા કે ભાઈ એવા કોઈ સાધુ પાસે જાઓ તો સાધુ તમારે ઘેર નહીં આવે, કદાચ તમારા ભાઈ ખુલ્લા કોઈ આવી જાય જુદી વાત છે, બાકી નગર તમારે જવું પડે ગોતવા,
હમ. હા, તો આવે છે કે હા હા, જવું પડે.
ગોતવા.
હા હા
કારણ કે તમારે ગરજ છે આમાંથી નીકળવું. લાખણસિંહભાઈ ભાઈ આવું ઠીકોટી વખાણ કરું ને, અરે લાખણસિંહભાઈ તમારા જેવું કોઈ થાય નહીં, આમ છે તેમ છે, બધી વાતો કરીને પછી કહું કે જરાક જરૂર પડી તો લાખણસિંહભાઈ આપે, શું કરવા તો કોઈલા વખાણ થઈ ગયા હે કે ભાઈ માણસ જો.
હા, તો કઈ છે તો જરૂર પડે. હમ. હા હા, રાખવા ઘણા છે.
તો સાધુ પાસે જાવ તો કે ભાઈ હું આવ્યો, સાચો સાધુ પૂછે ભાઈ હું તારે કઈ ધંધો બંધો હે કે નહીં બીજો કઈ, કે આ રખડવાનું જ કામ છે?
હા હા હા
એવું નથી પ્રભુ, મારે આ વ્યવહારની વાત ન કરે પછી કે ભાઈ આ ભેંસ દોવા દોરાનું હું કરું, આ જરાક હાથ જો જોઈ ગયો.
હા, પછી નથી કે દોરા દોરા ધાગાનું નહીં. હમ.
અમે ગુરુજીને એકવાર પહેલી વાર ઇંગ્લેન્ડ આવ્યો ને તે અમે એરપોર્ટમાં ઉતર્યા તો ત્યાં ઇમિગ્રેશન વાળી આપણે એક બાઈ હતી,
હા હા
હમ.
એને તરત જ ગુરુજીને પૂછ્યું, ગુરુજી ઘરમાં બહુ તકલીફ છે.
હા
એટલે ગુરુજી મારા આમ જોવે કે બેન તકલીફ તો બધી
હા. અમારે તકલીફ એમ અમારે જુદી હોય ને કે બાકી તકલીફ તો બધાની હોય.
ભજન કરો કે, એટલું કીધું ગુરુજીએ.
હા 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 હા.
મને એવું યાદ છે, આપણી Gujarati જ હતી બેન, કે ભજન કરો. તો ધર્મ ભજસન સતતમ ત્યજ લોક ધર્માન સેવ્ય સાધુ પુરુષ.
હમ.
કોઈ એવા સંત સાધુ પુરુષ છે જેણે જેની પાસે કંઈક હોય, ન હોય એની પાસે જાઓ તો શું મળે ભાઈ?
હા
હમ એવા કોઈ જીવન હોય જેનાથી આપણને લાભ થતો હોય તો એવા પાસે જાઓ, એની પાસે બેહો શાંતિથી.
હા, એ તો. હમ
અને આમાં કંઈ લેવા દેવાની વાત આવતી નથી, આમાં પ્રેમ સિવાય બીજું કંઈ આવતું નથી, બરાબર?
હમ. કઈ નથી, કઈ વસ્તુ છે જ નહીં.
તો એને ખબર પડી જાય કે ભાઈ ખરેખર આને જોઈએ.
હમ હમ.
તો એ એની પાસે જે કંઈ એના ગુરુએ એને આપ્યું હોય, અહીંયા કંઈ પોતાનું કોઈ છે નહીં મૂડી.
હા, કઈ કોઈ કોઈ પાસે નથી, કોઈ કોઈ હાલ્યું જ આવે, હાલ્યું જ આવે.
હમ ઉપરથી ઉપરથી આને આપે, જેમ બાપ છે દીકરાને આપે, દીકરો એના દીકરાને આપે, એટલે
હા હા, એવી રીતે.
દીકરોને આપે.
હા, એમ.
એમાં કંઈ લાભ નથી. સેવ્ય છે સાધુ પુરુષ જહ કામ તૃષ્ણા.
હમ
હવે તમારે એક બાજુ આમાંથી નીકળવું પણ ખરું ને એક બાજુ કામનાઓ પણ એટલી ને એટલી રાખવી, હમ બરાબર?
હમ. તો હા, તો બે તા.
તો બે ઘોડે તો ચડાય નહીં,
હા, બે ને.
ના.
કારણ કે એક હારે બે કામ ન થાય.
હમ.
એટલે એમ કે હે પિતા, તું આવી અલગ અલગ પ્રકારની જે કામનાઓ છે એ કામનાઓને છોડ ને કામનાઓનો કોઈ અંત નથી.
છોડી દે. હા,
હા, તારા વ્યવહારમાં જે કરવાનું થતું હોય તું કર, હમ તારું ભરણ પોષણ કર, તારા પરિવારનું ભરણ પોષણ કર, તારો ધંધો ધાપો છે કર, એ કંઈ આમાં ભજનમાં નડતું નથી.
ઈ તો કરી લે, એના કઈ વાંધો જ નથી. હા હા. હમ.
પણ પછી મારે હવે પછી આ કરી લેવું ને હવે પછી આ કરી લેવું ને એનો કોઈ અંત નથી,
વાંધો નથી.
ના.
એનો કોઈ અંત નથી. તો જહ કામ તૃષ્ણા.
હમ હમ.
હવે કામ ને તૃષ્ણાઓ મૂળ ત્રણ છે, એમાંથી પછી હજારો જાતની બધી અલગ અલગ કામનાઓ પાછી.
ઊભી થાય. હા, બસ.
પેલી કઈ? સૌથી પેલી વિતેષણા, કે જટ હું કાવડિયા વાળો થઈ જાઉં, કારણ કે સમાજને જોવે આની પાસે એટલા પૈસા, આની પાસે મારી પાસે પણ એટલા તો હારા.
હમ હમ. હવ. હા.
હવે નીતિ રીતથી કમાય તો વાંધો નહીં, પણ એકદમ એક હારે પૈસાદાર થવું હોય તો સીધે રસ્તે પૈસાદાર થવાતું નથી, એટલે પછી બધી આટી ગુટીઓ આમ તેમ કરીને પૈસા કરે, પછી ન નીંદર આવે, ન હુવે, ન બેહે, ક્યાંય
હમ. હા, તો તો સીધે તો કરે. હમ. હા.
ના ના.
ક્યાંય ધરપત ન મળે કોઈ જાતની.
હમ.
તો સૌથી પેલી વિત્તેષણા,
હમ.
હમ.
પછી પુત્રેષણા.
પુત્ર.
હમ.
પછી એમ થાય કે મારે પુત્ર હોય તો સારું, મારું બધું સંભાળે, મને હાચવે, મારે ઘટપણમાં સેવા કરે.
હા, તો મારે આ સંભાળે બધું ને મારો. હા. હમ.
હમ.
ઈ એમ જોતો નથી કે આ બીજે દીકરા ઘણા છે, એવડા એવડા ગળદા લઈને ઘા કરે,
હંપા બાપ હંપા બાપ હંપા.
અરે બાપ ડોકું આમ કરી જાય, જોવે ન કરે ને એવું નથી કે ખબર
હા,
ખબર
નથી.
ખબર નથી, ખબર નથી.
નતા.
પણ તો તું મોટો ભાગ્યશાળી કે તારે ઈ તો ઉપાધિ નથી.
હા, કે ભાઈ તારે ઈ તો એ માથાકૂટ નહીં, એટલી તો પૂરું થયું.
અને અટાણે અટાણે હું તો ઘણે ઠેકાણે જોઉં કે દીકરા કરતા દીકરીઓ વધારે હાચવે, વધારે પ્રેમ અને ભાવ અને બાપ પ્રત્યે મા પ્રત્યે એને વધારે લાગણી અને એનું વર્ણન આપણે શું કરવું?
હા હા, વધારે હોય, વધારે છે. હમ. હમ.
તો કે ભાઈ મને છોકરો હાચવે ના તે. હવે છોકરાને એમ છે કે ઝટ બાપો મરે તો આ મિલકત બધી મારી થાય, એટલે એ હાટું સેવા કરે, એને કોઈ બીજું પેટમાં ભરતું નથી.
મિલકત મિલકત એ સારું કરે એમ. એ પણ એ પણ હવાર જ હવાર જ
ના,
આ નીકળે કોઈ હજારમાં એકાદો, બધા એવા ન પણ પણ તો જનરલી આપણે જોઈએ તો આવું નીકળે.
યા કોક તો હોય હોય એમાં. જનરલ જનરલ.
તો વિત્તેષણા, પુત્રેષણા, પછી લોકેષણા.
હમ.
હવે ભાઈ પૈસો મેળવી લીધો, સંતાનો છે, બધુંય છે, પણ હજી કામનાઓ તરીકે શું કરું?
હા. હા.
તો કે ભાઈ હવે હવે સેવા કરો, દવાખાના બંધાવો, આ કરો, આ કરો, આ કરો, પણ એક ભાઈ કામ કરજો, મારી તકતી જરાક.
હા. હા. હા, તે કરો. હા, એટલે ઈ પાછું જોઈએ એ
રાખજો.
એ લોકેશના,
તારું. હા,
હમ.
લોકો મને ઓળખે, મને જાણે.
લોકો મને ઓળખે.
હમ.
ઓલું તો તમે સમાજના પરિવારમાં થોડા ઓળખતા કે ભાઈ આમની પાસે એટલા પૈસા છે, આ છે, તે છે.
હા.
તો આ ત્રણ એષણાઓમાંથી બધી એષણાઓ ખૂટે અને આ ત્રણ ઉપર માણસ નિયંત્રણ કરતો થઈ જાય તો એના જીવનમાં આપોઆપ શાંતિ આવી જાય.
હમ. હા. હમ. આમ.
હમ.
ભાઈ આપણે ક્યાં કાગડો ઉડે તો જગ દેખે.
હો.
તમારી પાસે સારી સુવાસ હોય તો જગતને એની મેળે ખબર પડે, તમારે ક્યાં એમાં કોઈ ઢંઢેરા પીટવાની કોઈ જરૂર
હા. હા, કે જવાનું કઈ કઈ કરવાનું નથી.
જરૂર ન હોય ના.
નથી કઈ.
હમ.
હમ અને એ કઈ ન કરો તો તમને તો જીવનમાં શાંતિ રહે કે ભાઈ આપણી પાસે ભગવાનનું દીધેલું બધું છે.
હમ. છે.
તો કે કે આ બધી તૃષ્ણાઓ છોડ, જહ કામ તૃષ્ણા, કામનાઓ અને તૃષ્ણાઓ કોઈ અંત છે, છોડ નથી.
હમ. હમ. આ બધે. હા હા.
તો કે પછી તો પછી કે કે સેવા કથા રસ પીબત્વમ.
હમ.
તો પછી શું કરવાનું? તો કે ભાઈ પછી જે તને તારો ગુરુ કે તારો કલ્યાણ મિત્ર કે તારો સજ્જન મિત્ર તને જે રસ્તો બતાવ્યો એ રસ્તે એ વસ્તુ જાણી અને પછી જેવી રીતે ખેરડીનો રસ આપણે પીતા હોય અને
હમ. હમ.
હમ.
હા, આનંદ
એક એક ઘૂંટડે કેમ આનંદ આવે આપણને, હે
હમ.
આવે.
આનંદ આવે, એવી રીતે બધું ભગવાનના ગુણગાન ગા, ભગવાનનું ભજન કર અને તું પણ સુખી થા, તારી હારે જે જોડાયેલા એને સુખી કર, અને એના કરતા વધારે કઈ ટાઈમ મળે તો મેદાનમાં મોકરો નીકળી જા અને ન્યા આનંદ કર કરાવ.
હાવ. હમ. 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 આવ ન્યા આનંદ કરે.
હવ, બીજાની કરાય એમ.
હમ આનંદ કર ને કરાવે. હા, તો અમારા ગુરુ મહારાજ કહેતા કે આ જે શ્લોક છે એ
હમ.
હમ.
માણસે જીવનમાં સુખ શાંતિથી રહેવું હોય તો એની ચાવીઓ બતાવી બધી.
હા.
જે રીતે કોઈ તાળું આપણે ખોલવું હોય તો એ તાળાને લગતી ચાવી હોય એ જ લાગે ને.
હમ હમ. હા, તો ઈ જ લાગે.
બધું ન લાગે ને.
હમ એ ચાવી તમારી પાસે હોય તો તાળું ખુલી જાય.
ખુલી જાય.
ખુલે છે.
હમ તો જગતમાં કોઈ અલગ અલગ એવી ચાવીઓ નથી, એક જ ચાવી છે, એનાથી બંધ પણ થાય અને ખુલે.
હમ. હા, ને ખુલે પણ.
ખુલે પણ
એક જ અંતઃકરણ છે, જો એ અશુદ્ધ હોય અને આપણામાં વિવેક ન હોય તો આ જિંદગી આખી આપણી ધૂળધાણી થઈ જાય.
હમ. હમ.
અને જો વિવેક હોય તો એ જ ચાવીથી ખોલીને એ ટેસ્ટથી
હા, તો એ
જલસા કરીએ.
આનંદથી રહીએ, ભગવાનનું નામ લઈએ, આપણું
આનંદ આનંદ આનંદ.
હમ.
હમ.
કામ કરીએ અને પૈસા પણ કમાઈએ,
હમ. હોય
બધું થાય બધું.
કારણ કે પૈસો જરૂરી છે જીવનમાં જીવવા, પણ જીવન જીવવા પૂરતો.
જરૂર છે.
પછી એ પૈસો આપણને ભારરૂપ થાય, હમ એ આપણી પાસે કામ કરે, આપણે ભારરૂપ થાય ને દુઃખરૂપ થાય એવો પૈસાનો કોઈ અર્થ કંઈ નથી.
જીવા પૂરતો. હા, ઈ પાછું કારા કામ કરાવે આપણા પાસે. હમ. હા.
એટલે આવી રીતે આપણા ઋષિ મુનિએ આવા આવા બધા શાસ્ત્રો આ તે બધા લખીને એની અંદર માણસ કેમ આગળ હાલે એને અલગ અલગ યુક્તિ પ્રવૃત્તિઓ બધી બતાવી.
હા, આગળ. હમ હમ.
તો સત્સંગનો અર્થ જ આ છે. હવે આ સત્સંગ થયો એ તો વ્યવહારનો થયો, હમ વ્યવહારનો.
હા, આ તો વ્યવહાર નો થયો.
હમ.
હવે સાચો ધર્મ હવે આવે પછી, ધારયતે ઇતિ ધર્મ, જે બધાને ધારણ કરીને રહ્યો.
હમ. હમ હમ. ધર્મ. હમ.
આ તો છેલ્લે ઉપરની વાત આવી ગઈ, પણ આખરે ન્યાય પણ જવાનું છે ને, એક ના એક પગથિયે થોડું બેઠું
હા, બસ.
ના.
હા, નેના તો બેસીએ તો
રહેવાનું છે. પછી કોઈ મેલમાં જવું હોય તો પગથિયા ચડતા ચડતા પછી મેલનું મુખ્ય બારણું હોય પછી અંદર જવાય.
મેં હમ.
પાછી જવાય.
હવે તમે પહેલે પગથિયે જ બેસી જાઓ કે ભાઈ મેલ આવી ગયો તો એ નથી, તો પગથિયું છે હજી.
હા, ને જલ.
હા.
હમ ઉપર ચડો ધીરે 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 તમારી શક્તિ પ્રમાણે.
હમ. હમ. હવ.
આમાં ઉતાવળે કરવાની કોઈ જરૂર નથી.
ના.
હમ.
આ બધા ધીરજના બધા કામ છે.
હમ.
અમારે ગુરુ મહારાજ કહેતા કે ભાઈ જન્મારામાં થાય ને કદાચ જન્મારાના જન્મારા નીકળી જાય.
નીકળી જાય.
નીકળી જાય, નીકળી જાય.
હવે હમણાં શું થાય કે આપણે એક ડગલું હાલીને બે ડગલા પાછા પડીએ, ત્યાં આપણે નથી આપણે આગળ વધી શકતા.
હમ. હમ.
થોડુંક કંઈ ધર્મ કાર્ય આ તે કરીએ ને પાછું વળી ઓલો હાથી ન તળાવમાં નાવા જાય અને પાછું નીકળીને ઊંડેથી ધૂળ
હા, પાછો માથે.
ધૂળ ઉડાડે
હા, તો એવી રીતે કરી લઈએ પાછું.
હમ પાછે એવી રીતે થાય તો પછી કંઈ હમ આગળ ના આપણે વધી જઈએ. તો એમ કે ધારયતે ઇતિ ધર્મ, આખરે પછી આ ધર્મમાં તમારે પ્રવેશવાનું છે.
હમ. હમ હમ
હમ
હમ.
હમ.
અને એ ધર્મ છે એ બધાને માટે મોકરો મેદાનમાં પડ્યો, કોઈને માટે એવું નથી કે ભાઈ આમાં આ અધિકારી અને આ અધિકારી નથી ને સ્ત્રી આ ધર્મને ન પામી શકે ને પુરુષ
હા,
તમે
જ પામે ને આન તેને, એવું કઈ કોઈ જાતનું છે નહીં.
એવું છે નહીં.
અને એ ધર્મ ક્યાંય પાંચ પંદર ગાવ કે પાંચસો ગાવ સેટોય નથી,
પાસે
કઈ
આપણી અંદર જ પડ્યો,
પાસે પાસે.
અંદર જ પીડ્યો, અંદર.
આપણા હાથની વાત છે. પછી
હમ.
હા હા.
વાં તો તમારે ધર્મમાં ભાઈ મંદિરે પૂજા કરવા જાય તો મહારાજ જો પડદો ખોલે તો ભગવાનના દર્શન થાય.
નકર નહીં થાય.
હા,
અમે વૃંદાવનમાં વર્ષો પેલા પરિવારને ગયા હતા બધા, તે ઓલાને ખબર પડે કે આવે એટલે તરત હા પડદો પાડી દે, પડદો પાડી દે પછી એમ કે ભગવાનને નિવેદ થોડા થોડા ધરો તો ભગવાનને દર્શન કરાવી
હમ. બંધ કરી દઈએ, પાડી દઈએ. હા, તો
દરવાજો ખોલી દે.
દે.
દર્શન
તો આ તો જ્યારે ધારો ત્યારે પાછો પડદોય નથી.
હવ ત્યારે કઈ નંબરે
કઈ નહીં.
પડદો કયો? તો કે ભાઈ તમારે ન જાણવું હોય તો મનરૂપી પડદો છે આડો, બાકી પડદો છે નહીં ને.
મન બસ બસ.
તો
ના ના.
હમ.
તો આ ધર્મને જાણો એટલે આપણા જૂના ભજનોમાં આવતું જૂના જૂના ધર્મ સંભાળો, જૂનો ધર્મ.
હા હા હા, જૂનો
એ જૂનો ધર્મ એટલે કોઈ કોઈ આ ધર્મની વાત નથી કરે, પણ પોતાના સ્વરૂપની વાત કરે કે
સ્વરૂપની
હમ.
ભાઈ તમે કોણ છે ખરેખર.
સ્વરૂપની વાત.
તો માણા જો ભાઈ પેલા તો સીધે તો કઈ ભગવાનને દેખાય નહીં, જણાય નહીં,
હમ. હા.
હમ.
એટલે પેલા પૂરા પોતાથી શરૂઆત કરવી પડીએ કે ભાઈ હું કોણ છે, હમ હું હું કોણ છે, શા માટે મનુષ્યનો જન્મ મળ્યો, હમ
હમ હમ. હા. એ. હમ.
હમ.
આમાં હજારો યોનિઓ છે, એમાં મને ક્યાંય બીજે ન મૂક્યો ને માણસ તરીકે કેમ મને મૂક્યો?
એ મૂક્યો. હમ.
હવે આ આ જન્મ લઈને પણ પાછું મારે જવાનું ક્યાં છે, હમ ક્યાંથી હું આવ્યો, ક્યાં મારે જવાનું છે,
હમ.
જવાનું
હમ.
ખરેખર આનો કોઈ અંત છે કે નહીં? માણસો ઘણા બનાવ્યા, એમાં કોઈ સુખી છે, કોઈ દુખી છે, કોઈ કઈ છે કઈ છે.
દુખે.
હમ.
હમ.
તો મને જે જગ્યાએ મૂક્યો એ કેમ એ જગ્યાએ મૂક્યો હે, બીજે બીજે કેમ ન મૂક્યો?
હા. હમ.
આવો માણસથી વિવેકથી વિચાર કરતો જાય તો ધીરે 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 એને રહસ્યો બધા સમજાતા જાય. હમ અને માણસનું જીવન સાર્થક ત્યારે જ બને જ્યારે પોતાની જાતને જાણી લે.
હમ હમ હમ. હમ. જાણી લઈએ. હમ.
અને જ્યાં સુધી જાતને જાણે નહીં ત્યાં સુધી આ ધક્કાઓનો કોઈ અંત છે નહીં.
હમ.
હમ.
હમ હમ હમ.
હમ.
આપણે ઓલા ફેરફજી જેવું છે ને,
હા,
ફેરા રાખે.
ઓલા એક આંધળો માણસ કોઈ કિલ્લાની અંદર, આપણે દ્રષ્ટાંતો આપે બધા,
તો ફેરે રાખ. હા કે. હમ.
હમ.
એવી રીતે એમ કે જ્યારે નીકળવાનો સમય આવે તો આપણે પછી બીજી એ જે છે પ્રવૃત્તિઓ એમાં આપણે વીંટાઈ ગયા અને સમય આપણો પૂરો થાય.
પૂરો થઈ જાય.
થઈ જાય.
હમ.
હવે ટાઈમ ગયો જાય પછી કંઈ ભગવાન તક તો પાછી આપતો નથી.
ના ના.
હમ.
આપણે પણ આપણો દીકરો બે ત્રણ કંઈ કામ લેવા કામ કરવા મોકલ્યો હોય, મુખ્ય કામ કરીને ના આવે વળી પાછો ધકેલીએ,
હમ.
હમ.
એ તો ધકેલા રાખે.
હમ.
તો માણસનો અવતાર છે એ ક્યારેક ક્યારેક મળે, કંઈ દર વખતે મળતો નથી.
મળતો નથી.
અને ભગવાનને પછી એમ લાગે કે ભાઈ આ તો કંઈ ન્યા જઈને કરતો નથી, પછી ચાર પગમાં ગોઠવી દે.
પાછો ગોઠવાઈ દે, પાછો ન્યાય.
તો ન્યા તો પછી ન્યા તો કોઈ ગાડી છે નહીં.
ના.
જો હારો કોઈ માલક માલિક મળી જાય તો વાંધો નહીં, ઢીંઢામાં મેલે જ રાખે,
ના કઈ ને મિલાઈ જ રાખે.
મેલે રાખે ને. આપણે ખેડૂત માણો બરધું ને અમુક
હા
હા હા.
બિચારા આમ આમ વાહ ઓલો ખંજવારે તો દોડવા મળે ને અમુક ને બફેડિયા હતા એને જેવું છે બધું.
હા, એના જ. હમ.
એટલે બસ આ ધર્મને જાણે એ માણસનું મુખ્ય લક્ષ્ય છે
હમ.
હમ.
અને એ જ કામ એને કરવા માટે ભગવાને અહીં મોકલ્યો છે.
મોકલ્યા છે.
હમ હમ.
આ કામ કરી લે તો એ જંગ જીતી ગયો.
જે બધું જીતે.
આપણે નકર માણસ કહે ને, અરે ભાઈ અમારે તો એ કે હાવ ખૂના જેવું બધું થઈ ગયું,
હમ.
હમ.
એટલે આમ છે એટલું આમ છે એટલું આમ છે.
હો.
ભાઈ એ મુખ્ય નથી.
હમ.
હમ.
આમાં કઈ ખબર જાણો, કઈ આમાં ખબર છે કઈ?
હમ.
જો એ જાણતા હોય અને કઈ ન હોય
તો કે ના. હા.
હા, તોય બધું છે.
તો તોય બધુંય છે. અને આને ન જાણતા હોય જો, અને બધું હોય તો કઈ નથી, હમ
બધું હોય તો કઈ નથી તમારી પાસે.
હમ હમ
કઈ નથી. બસ હવે આ રીતે પછી મનુષ્યને એકવાર એનો રસ્તો મળી જાય ને એના પછી ભાવ ને ખંત ને ધગસ જાગે, એ દોડ્યા રાખે.
હમ
આપણે કેમ ભાઈ આપણે જે વસ્તુ જોતી હોય ત્યાં દોડીને પૂગી જઈએ આપણે, એવી રીતે પછી જીન ખોજા તીન પાઈયા, કબીર સાહેબ કહે, જેણે જેણે ગોત્યું એને મળી ગયું.
હમ હમ મળી ગયું.
એમ કે ભાઈ ભગવાન ક્યાં રેઢો પડ્યો, પણ એવું નથી, ગોતો તો જડી જાય.
હમ હા, ગોતો તો મળી જાય.
હમ ગોતો તો મળી જાય, પણ ગોતવો પડે, પુરુષાર્થ
હમ
હમ.
કરવો પડે, મહેનત કરવી પડે.
હા,
હમ
પછી તો કઈ એવું છે નહીં.
હમ
બીજી બાજુ એમ કે ભાઈ કર્મ કરવાથી કઈ ભગવાન મળે એમ નથી, પણ એ પેલા નથી, પેલા તો બધું થોડું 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 બધું કરવું પડે.
હમ કરવું પડે,
કરવું પડે.
કોઈ અગાહી માથે ચડવું હોય તો સીડી મૂકવી પડે પેલા.
કરવું પડે. હા.
હમ
હમ હમ
હમ એમને જો ઠેકડો મારી ચડી જા ચડી જવાતું હોય તો કઈ વાંધો ના, હે બાકી નકર સીડી જોઈએ ને પછી સીડીની કોઈ જરૂર નથી.
તો તો વાંધો ન રે તો તો
હમ મેળી માથે ચડી ગયા એટલે ભાઈ હેઠું ઉતરવું ન હોય તો સીડીની કોઈ જરૂર નથી,
હમ હા, જરૂર નથી.
ના.
કોઈ જરૂર નથી. બસ આવી રીતે દરેક મનુષ્ય છે એ ભજન કર્યા રાખે, સજ્જન માણસોનો સંગ રાખે, સારા માણસોનો સંગ રાખે.
હમ હમ
હમ અને જ્યાં જે જગ્યાએ મૂક્યા ત્યાં બધું બરાબર છે, એમાં કોઈ કોઈ ઠેકાણે ક્યાંય કંઈ એવું નથી કે ભાઈ આ આમ કે તેમ.
હમ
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 હમ.
ત્યાંથી પોતાની યાત્રા શરૂ કરે.
હમ હમ
કાલે આપણે વાત કરતા હતા શંકરાચાર્ય મહારાજના શ્લોકની વાત કરતા હતા,
હા
હા
ઉત્તમ સહજ અવસ્થા, મધ્યમ ધ્યાન ધારણા, કનિષ્ઠ મૂર્તિ પૂજા, તીર્થયાત્રા અધમાધમ.
હા, ધ્યાન આધાર. હમ
તીર્થયાત્રાથી હાલું કરે, ચાલુ કરે, કોઈને કઈ ખબર ન હોય તો
ચાલુ કરે. હા, એટલે ત્યાંથી ચાલુ થાય, એવું
હા,
હમ ત્યાંથી કરે.
કઈ નથી કે કઈ.
પછી બીજે પગથિયે પૂગી ગયો તો ત્રીજે પગથિયેથી, ત્રીજે
હમ
ધીરે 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 કરતા.
પગથિયે પૂગી ગયો તો ચોથે પગથિયે,
હમ
હમ
અને વાં પૂગી ગયા પછી તો કઈ
પછી તો બધું બધું એ ઈ જ છે એમ.
બધું એ જ છે.
હમ હમ
હા, બીજું કઈ પછી કરવાનું નથી.
હમ
તો બસ આવી રીતે આમાં ગાફેલ રહેવા જેવું નથી.
હા, ઓકે.
હમ અને ભગવાનની આ રચના બધી મોહમય માયા એવી બનાવી
હા.
હમ.
કે જો ધ્યાન રાખે એટલે ઘડીકમાં તરત જ, જાજી વાર ન લાગે, એક સેકન્ડમાં.
હમ ખોવાઈ જઈએ હમ હા
હમ એટલે સતત જાગતો રહીએ સતત.
હમ.
આજે ભાઈ લાખણસિંહભાઈ અવાર મોટરમાં જતા હતા તે પોલીસ વાળા મળ્યા અહીંયા આંબા અમને. હા, એટલે લાખણસિંહભાઈ પૂછ્યું, મેં કીધું પોલીસ વાળા? મને કહે હા, મને કોઈ સ્પીડનું છે ને, તો મને વહેલી ખબર પડી ગઈ હતી, એ જાગૃતિ છે ને, નકર ઓલી
હમ
એ એક જાત.
ટીકડી આવી જાય ચબરખી.
હા,
આ આ વ્યવહારમાં દ્રષ્ટાંતમાંથી સીધે તું આમાં ક્યાં સેટું જવું કે, હે?
સેટું જવું પડે.
બાકી જો ચાલી પચાસમાં હોય, જેમાં આ જીવનમાં નથી બેઠા તો ચાલી પચાસ સાઠ ને સિત્તેર, એમાં નાગાજણ હતો એક ડોગી ના વર્ષ આપણી મેરનાતીમાં અટાણા અહીંયા લેસ્ટરમાં પ્રમુખ છે નાગાજણ.
હા ઓકે, હા હા, નાગાર્જુનભાઈ છે.
હા, એ હું ચોરાસીમાં આવ્યો ને ત્યારે કે અમે તો બાપુ અહીંયા એચી એ જાક તોતડું બોલતું કે અમારે બાપુ અહીં એચી નેવું એચી નેવુંમાં જવાનું હોય કે,
હા હા હા,
હા
જવાનું હોય કે ને.
એટલે એ નેવુંમાં આવ્યો.
હા હા હા.
હા હા હા, એ હા.
આ મળી ગયા.
જો એસી નેવું માં તો આમાં છોકરા કોકને ઘેર તો મૂકવા આવો તો બે પણ કામે વેચે, ઓલું બિચારું રોવે, આ દેવી છે હાચવે, અને હાંડા વરી તમે છોકરું લેવા આવો, આપણે ઘેર કોકને ઘેર ને દાગીના મૂકવા ગયા.
હા હા હા, એના જેવા.
તો સારું છે. ધીરે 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 માણસ બધો આનંદ છે.
બહુ બહુ સારું છે, બહુ સારું છે. અરે આનંદ આનંદ આનંદ. આ પછી પાંદડા હે ને મને બધા ઈ કે કે તમે કે આનંદમાં કેમ રહ્યો? હવે આ સ્વામીજીની કૃપા આવે બધા એમ, હે એટલે આનંદમાં રહીએ, બીજું કઈ કારણ નથી. બસ આનંદનું કારણ બીજું કઈ સ્વરૂપ નથી.
તો વાતું કરે, બાકી આપણી પાસે અંદર પડ્યો એનો જ આનંદ આવે, આનંદ તો ઉસીનો જડે ક્યાંય.
હમ
ઉસીનો કે પૈસા દેતા થોડા સ્વામીજી મળે.
હે હા, એ કઈ મળતો નથી. કોઈ વસ્તુ જોતી હોય તો વળી વેચાતી મળે, પણ આનંદ ક્યાં?
હમ
લાખણસિંહભાઈ બહુ સુંદર વાત કરી.
હમ
એક સુખ છે ને એક આનંદ છે.
હમ
સુખ છે એ વેચાતું જડે, આનંદ વેચાતો જડે નહીં.
હમ
ના, કોઈ દી ન મળે.
આનંદ પછી ખૂટે નહીં,
ના
હમ ન હોય
તમારી પાસે કંઈ હોય કે ન હોય, સુખ છે એમાં વધઘટ થયા રાખે, વધઘટ થાય.
એમાં તો થાય ને એ તો. હમ
કરતી કરતી આવે એમાં તો
તો એટલું તો બહુ થઈ ગયું.
એટલે આપણે હે ના, જો ભગવાન પાસે એક જ વસ્તુ કે આપણે દીધું ના, ભગવાને ઘણું બધું દીધું, ઘણું બધું દીધું.
હમ
તો હવે હે ને આપણે એમ માનીએ કે ના ના એ આપણે ઘણું તમે દીધું ભગવાન, હવે આથી વિશેષ મારે કઈ જોતું જ નથી એમ. તો તો કંઈક થાય, તો કંઈક નિવેડો આવે.
ઓ સંતોષી નર સદા સુખી, કઈ કે ને આપણે કેવું તું, સંતોષી નર સદા સુખી.
હા, તો પછી કંઈક આ તો પછી તમને નિવડાવો. પણ બાકી મને આટલું દીધું તો એ મારે હે નાણા કરતા બીજી બે ત્રણ મોટી વાળી ગાડી આપણે નહોતી જોયેલી, સ્પોર્ટ કાર.
હા, ત્રણ ત્રણ કરોડની.
મારે હમણાં એ કેવું હતું.
અરે આ ટાયર ચડી ગઈ મને તો.
હા, એ ત્રણ ત્રણ
હું ત્રણ કરોડમાં અમારે તો ત્યાં મેળી ઉપર મેલ ઉપર ચડી ત્યાં નાચે ઉપર, ત્રણ કરોડ રૂપિયા થઈ ગયા.
આથી આ ત્રણ કરોડની ગાડીનો એવું જો આપણે હિસાબ કરીએ કે ભાઈ ઈ મારે એવું લેવી હવે નેક્સ્ટ ટાઈમ, તો તો પછી આમાં હે ને આ દીધા જ રખાય, આને દોડે રાખવું પડે.
આનો અંત ના હોય, દોડા રાખો, દોડા રાખો. હા, અને સવારે અમે હાલવા ગયા હતા તે લાખણજીભાઈ આગળ એવું કે જ્યાં આગળ જાઉં તો વળી એનાથી આગળ રસ્તો,
બસ આ એટલું જ ફરક, બીજો કઈ જાજો ફરક નહીં. હમ પાછું દેખાય, મારે કંઈક દેખાય આગળ પાછું ત્યાંથી.
એના કરતા અહીંથી પાછા વળી જાય.
હવે જઈએ ઘરે.
એટલે આમાંથી પણ પાછું વરવાનું છે ટૂંકમાં.
હમ હમ
બસ કહેવાનો મતલબ.
આ જે છે ને પ્રકૃતિની બધી હદ છે, એમાંથી પાછું વરી મૂળ ઘેર, મૂળ ઠેકાણે
હમ હા
આવવાનું છે.
હા એ ઘેર આવો. તો હરિઓમ તત્સત.
હા, એવું છે તો હરિઓમ હરિઓમ સ્વામીજીના.
લાખણસિંહભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ, આવું બધું કર્યા રાખે, ભગવાનની દયા છે તો નકર માણસો બીજા ઘણા આવા કેમેરા લઈને આમાં ફોટા આડવરા પાડે ને બધું.
અરે ના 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 ના,
હરિઓમ તત્સત. જય પ્રભુ સદગુરુ મહારાજ કી જય.
બસ. હર હર મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ.
અરે હર હર મહાદેવ, હરિ ઓમ હરિ ઓમ.